આજે આ નવરાત્રિ પર્વના અમારે હિંગળાજ યુવક મિત્ર મંડળ અને તથા ગ્રામ લોકોના સાથ સહકારથી સરસ મજાનું એવું કાર્ય થાય છે. જે નવ દિવસ જે કાર્ય થાય છે એની અંદર અમારા સર્વ જે હિંગળાજ યુવક મિત્ર મંડળ છે એમના અમુક નિયમો છે અને એ નિયમો એવા છે કે કે બહારના કોઈ પણ સભ્યો છે, વ્યક્તિ છે, એમને ગરબાની અંદર દેખવા માટે છૂટ છે પણ રમવા માટે મનાઈ છે. અને બહેનો તથા ભાઈઓને નાઇટ ડ્રેસ કે ટૂંકા વસ્ત્ર પહેરીને અને રમવાની પણ મનાઈ છે. અને સર્વ ગામ લોકોના સાથ સહકારથી, હિંગળાજ યુવક મિત્ર મંડળના સાથ સહકારથી આ સરસ મજાનું કાર્યક્રમ થાય છે અને બહુ ગામ લોકો ઉત્સાહીથી આ પર્વને ઉજવે છે અને માતાજીની દયા અપરંપાર છે અને સદાય એમનો માથે હાથ રહે છે, ગામ ઉપર એમના આશીર્વાદ રહે છે. અને આ કામ એટલે દરેક યુવક મિત્ર મંડળ દિલથી કરે છે અને ફાળો બહુ આવે છે ગામ લોકોનો અને માતાજીની દયા કાયમ માટે અમારી ઉપર રહે છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.